આ દુનિયા રંગભૂમિ છે નટેશ્વર નાથ મોટાની, એના પર જે મળ્યું છે તે વેશ ભજવી લેવાનું છે. અનેકો આવી ખેલીને પાછા સંતાય પડદામાં, ઉતારી એકને બીજું તુરંત પહેરી લેવાનું છે. જેવું છે આજ એનાથી કાલ ચડતું કે ઉતરતું, યોગ્યતા જોઈને તારું નક્કી ભાવિ થવાનું છે. કંઈક આ કલાકારોના નવા નિત નાટકો નિરખી જરા રહેજો સંભાળીને, ભય ભ્રમિત થવાનું છે. રાખજો રીત પોતાની ખોટા ખેંચાઈમાં જાજો, કંઈક જો કલા હશે તો ખુશી માલિક થવાનું છે. નથી જંજીર ઝાંઝર છે ઉપાડો તાલ પર પગલાં, માણેક આ મનોરંજનમાં વળી સુખ દુઃખ શાનું છે.